નમસ્કાર, હું kanan mankad. મિત્રો, આજે આપણે ખૂબ અસરકારક પ્રાણાયામ કરવાના છે જે પાંચ મિનિટમાં આપણા શરીરમાં એનર્જીને વધારી દેશે. તમને જો આખો દિવસ છે એ લો એનર્જી ફીલ કરતા હો, પાચન નબળું હોય અથવા તો ફેફસાને લગતી, હૃદયને લગતી કોઈ તકલીફ હોય તો તમને આ પ્રાણાયામ છે ખૂબ કામ આવશે. તમને કોઈ સમસ્યા નથી, પરંતુ શિયાળાના દિવસોમાં તમારા શરીરમાં કુદરતી રીતે ગરમી વધારશે અને એનર્જીનો પ્રવાહ છે બમણો કરી દેશે, જેનું નામ છે ભસ્ત્રિકા પ્રાણાયામ. ત્રણ અલગ અલગ લેવલમાં આપણે આ પ્રાણાયામનો અભ્યાસ કરીશું. સૌપ્રથમ જાણીએ ભસ્ત્રિકા પ્રાણાયામના ફાયદા. તો આ પ્રાણાયામ છે આપણા શરીરમાં ઇન્સ્ટન્ટ ઓક્સિજનનું લેવલ છે વધારે છે. તો જે લોકો લો ઓક્સિજનને કારણે થાક છે, નબળાઈ છે ફીલ કરતા હોય તે લોકો માટે તો આ પ્રાણાયામ છે ઉપયોગી નીવડશે, કારણ કે આપણે ઝડપથી જ્યારે શ્વાસ લઈએ છીએ, છોડીએ છીએ ત્યારે ફેફસામાં હવા છે ઝડપથી બદલાય છે. સાથે તમે જો નિયમિત અભ્યાસ કરશો તો તમારી ફેફસાની કાર્યક્ષમતા વધે છે, આપણે પૂરેપૂરી રીતે ફેફસાનો ઉપયોગ કરી શકશું, તો જેને કારણે તમારા ફેફસા છે ચોખ્ખા થશે. દમની, અસ્થમાની તકલીફ હોય અથવા તો એલર્જી થતી હોય, સિઝન બદલાતા છે તમને શરદી, ઉધરસ, કફની સમસ્યા હોય તેમાં પણ તમને રાહત આપશે. આ સાથે તમે જ્યારે આ પ્રાણાયામ કરો છો ત્યારે કુદરતી ગરમી છે આપણા શરીરમાં વધારે છે. તો ખાસ કરીને શિયાળામાં તો આ છે એ પ્રાણાયામ છે રામબાણ છે. જે લોકોને ઠંડી વધારે લાગતી હોય, તાવ આવ્યો હોય ત્યારે તો તમારે આ પ્રાણાયામનો છે ચોક્કસથી અભ્યાસ કરવો જોઈએ. આ પ્રાણાયામ છે પેટ પાસે ગરમી ઉત્પન્ન કરે છે. તો જે લોકોને ઇનડાઇજેશનની તકલીફ હોય, ગેસ છે, અપચો છે, બ્લોટિંગની તકલીફ રહેતી હોય, વારે વારે ઓટકાર આવતા હોય તે લોકો માટે પણ આ સરસ છે. લીવર છે, પેનક્રિયાસ છે તેનું પણ કામ સુધારે છે. તો જેને ડાયાબિટીસ હોય અથવા તો કોલેસ્ટ્રોલ હોય અથવા તો આ બંને અવયવોને સ્વસ્થ રાખવા હોય ત્યારે પણ તમે આ પ્રાણાયામ કરી શકો. ઓક્સિજનની માત્રા છે એ આપણા શરીરમાં ખૂબ વધારી દે છે, તો આ મગજ સુધી પણ સરસ રીતે પહોંચે છે. તો મગજને ઓક્સિજન પૂરતા પ્રમાણમાં મળતું હોવાથી તમે યાદશક્તિ છે, આ સાથે જેને ગુસ્સો વધારે આવતો હોય અથવા તો માનસિક અશાંતિના શિકાર હોય, વારે ઘણી ચિંતા થતા હોય, આખો દિવસ ટેન્શનમાં કાઢતા હોય તેને માટે પણ સરસ છે. લોહી છે એ શુદ્ધ ઓક્સિજન યુક્ત લોહી છે એ આપણા શરીરમાં પહોંચે છે. તો સામાન્ય રીતે સ્કિન ડિસીઝ છે એ ગંદા લોહીને કારણે થાય છે. તો આ પ્રાણાયામનો નિયમિત અભ્યાસ છે એ આપણા લોહીને શુદ્ધ બનાવશે. સ્કિનને લગતી નાની મોટી સમસ્યા છે, કાળા ડાઘ ધબ્બા છે, અત્યારે તો નાની નાની ઉંમરમાં છે એ ખીલની સમસ્યા થઈ જાય છે, ફોડકી થઈ જાય છે, ખરજવું થઈ જાય છે, તો આવી નાની મોટી સમસ્યામાં પણ તમને રાહત મળશે. તો તમને કુદરતી શક્તિ છે, કુદરતી ગરમી વધારે, તો આપણી ઇમ્યુનિટી છે ઓવરઓલ સરસ જ થવાની છે. શિયાળામાં છે તમારે આ પ્રાણાયામનો છે નિયમિત અભ્યાસ છે કરવો જ જોઈએ.
હવે જાણીએ.
ભસ્ત્રિકા પ્રાણાયામ છે કઈ રીતે કરવામાં આવે છે? તો ત્રણ અલગ અલગ લેવલ હોય છે, સામાન્ય, મધ્યમ અને ઝડપી. દરેક છે એ અલગ અલગ રીતે કરે છે, બધાની રીત અલગ હોય છે. આપણે ત્રણેય લેવલમાં અલગ રીત કરશું. તો સૌ પ્રથમ તમે ગમે તે રીતે ગમે ત્યાં બેસી શકો છો, ધ્યાન એટલું રાખવાનું કે કમર સીધી રાખવાની. સામાન્ય લેવલ કરીએ. તમે beginner છો અથવા કોઈ પણ જાતની શરીરમાં તકલીફ હોય તો નહીં કરવાનું, અથવા તો સામાન્ય લેવલથી જ શરૂઆત કરવાની. જો કમર સીધી રાખી અને મુઠ્ઠી વાળી શ્વાસ ભરતા પાંચ વખત કરશું. નોર્મલ નાકેથી જ શ્વાસ લેવાનો, નાકેથી જ શ્વાસ છોડવાનો. જે નોર્મલ લઈએ એનાથી થોડો ઝડપથી લેવાનો. જો ઇનહેલ, એક્સહેલ. કદાચ એવું બને કે કચરો છે નાકમાંથી બહાર નીકળે તો એના કારણે તમે રોકાવ એવું ન કરતા, સાથે રૂમાલ રાખવાનો, પણ કચરો છે એની મેળે બહાર રાખવાનો. આ એકદમ સામાન્ય લેવલ છે કે કોઈ પણ વ્યક્તિ છે આરામથી કરી શકે. હવે આનાથી થોડી સ્પીડ વધારીએ અને અલગ રીતે કરીએ. તમને આ રીત ફાવે છે તો તમે આમાં જ છે ત્રીસ ચાલીસ સ્ટ્રોક લગાવી શકો. હવે હાથ છે ગોઠણ પર રાખવાના, શ્વાસ ભરતા ખભા ઉપર, શ્વાસ છોડી ખભા નીચે. જો આ રીતે શ્વાસ ભરો, શ્વાસ છોડો. એક મધ્યમ લેવલ, એક સ્ટેપ આગળ એન્ડ રિલેક્સ. થોડી સ્પીડ આપણે વધારી. હવે છે ઝડપી લેવલ છે. આ બે સ્ટાઇલમાંથી તમે કોઈ પણ કરી શકો અથવા તો ત્રીજી સ્ટાઇલ બતાવું કે હાથ છે આગળ પણ જઈ શકે અને પાછળ પણ જઈ શકે તમારી રીતે. ચલો હવે સ્પીડ થોડી વધારે, શ્વાસ ભરો, છોડો એન્ડ રિલેક્સ. જો તમને કાંઈ પણ શરીરમાં તકલીફ હોય અથવા તો તમે આ પ્રાણાયામ વિશે કંઈ જાણતા જ નથી, વિડીયો જોઈને પહેલી વખત શરૂ કરો છો, ત્યારે તમારે બીજા ત્રીજા લેવલ છે એ નહીં કરવું. હવે આ પ્રાણાયામ છે એ ક્યારે કરવું જોઈએ? તો જો તમારે પૂરતા લાભ લેવા હોય તો તમારે વહેલી સવારે આ પ્રાણાયામનો અભ્યાસ કરવો જોઈએ, જેથી આપણા ફેફસામાં છે શુદ્ધ હવા છે, શુદ્ધ ઓક્સિજન છે પૂરતા પ્રમાણમાં પહોંચે. તો તમે હજી શરૂઆત જ કરી છે, આ પ્રાણાયામ વિશે પૂરતું જ્ઞાન નથી, તો તમારે ઓછા સ્ટ્રોકથી શરૂઆત કરવાની. જો તમને ફાવે છે તો તમારે વીસ વીસના ત્રણ સેટ કરી અને તમારે સાઠ થી સિત્તેર સ્ટ્રોક છે આરામથી લગાવી શકો છો. આ પ્રાણાયામના ફાયદાઓ અઢળક છે, પરંતુ અભ્યાસ કરતા પહેલા કેટલીક સાવધાનીઓ જાણી લેવી ખૂબ જરૂરી છે. અગાઉ મેં વાત કરી એમ કે આ પ્રાણાયામ છે કુદરતી ગરમી ઉત્પન્ન કરે છે, તો જ્યારે ઉનાળાની ઋતુની શરૂઆત થઈ જાય ત્યારે આ પ્રાણાયામનો અભ્યાસ છે એ ઓછો કરી દેવાનો છે અથવા તો બંધ કરી દેવાનો છે. જે લોકોને પિત્તની તકલીફ હોય અને શિયાળામાં પણ જ્યારે અભ્યાસ કરો છો ત્યારે પણ અંદર તમને ગરમી ઉત્પન્ન થાય છે, છાતી ભારે લાગે, ત્યારે તમારે તરત જ આ પ્રાણાયામનો અભ્યાસ છે બંધ કરી દેવાનો છે. લગભગ પીરિયડ્સ દરમિયાન આ પ્રાણાયામ છે ન કરો તો વધારે સારું, કારણ કે પેટ પાસે, યુટ્રસ પાસે આ છે એ ગરમી ઉત્પન્ન કરે છે, તો કદાચ બની શકે કે તમારો બ્લડ ફ્લો વધારી શકે છે, તમને ક્રેમ્પ આવતા હોય, પેઇન થતું હોય તો તેમાં પણ તમને વધારો કરી શકે છે. તો બને તો આ ચાર પાંચ દિવસ દરમિયાન તમારે આ પ્રાણાયામનો અભ્યાસ છે ટાળવો જોઈએ. જે લોકોને હાઈ બ્લડ પ્રેશર હોય તે લોકોએ પણ આ પ્રાણાયામ છે નથી કરવાનો. શરીરમાં કોઈ સર્જરી કરાવી હોય, સાથે તમે ગર્ભવતી મહિલા છો ત્યારે પણ તમારે આ પ્રાણાયામનો અભ્યાસ છે નથી કરવાનો. તમે જ્યારે આ પ્રાણાયામનો અભ્યાસ કરો છો તમને મજા નથી આવતી, ઉલટાની એનર્જી વધવાને બદલે તમારી એનર્જી ડાઉન થઈ જાય છે, ત્યારે તમારે આ પ્રાણાયામનો અભ્યાસ છે એ બંધ કરી દેવાનો છે. તો ભસ્ત્રિકા પ્રાણાયામનો નિયમિત અભ્યાસ કરીએ, કોઈ પણ જાતના રોગ વગર શિયાળાની ઋતુને આવકારીએ.
ફરી મળીએ નવા જ કોઈ વિષય સાથે, ત્યાં સુધી રજા લઉં. નમસ્કાર.